કુશ્કલ પાટીયા પાસે પરપ્રાંતીય શ્રમિકની હત્યા કરનાર સાયકો કિલર ઝડપાયો. પાલનપુર તાલુકાના કુશ્કલ ગામના પાટિયા પાસે અઠવાડિયા અગાઉ એક પરપ્રાંતીય શ્રમિકની હત્યા કરાયેલ હાલતમાં લાશ મળી આવી હતી, જેમાં ગઢ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અજાણ્યા હત્યારાને ઝડપી લેવા સઘન તપાસ હાથ ધરી હતી. જેમાં સીસીટીવી કેમેરાની મદદથી ડીસાના અને ભંગાર વીણવાનો ધંધો કરતા ડીસાના હત્યારા સાયકો કિલરને ઝડપી પાડવામાં આવ્યો છે. જોકે મૃતક તેના મિત્ર સાથે ઉતાવળે વાતો કરતા હોય નીંદણ માણી રહેલા હત્યારાને ખલેલ પડતા તેને મૃતકને બોથડ પદાર્થ મારી હત્યા કરી બાદમાં ફરાર થઈ ગયો હતો. પાલનપુર તાલુકાના ગઢ પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા કુશ્કલ ગામના પાટિયા પાસે ગત તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસની રાત્રે ઉત્તર પ્રદેશના સુલતાનપુરાના શ્રમિક દીપક કુમાર ઉર્ફે સોનુકુમાર પરમેશ્વર લોઢી રાજપૂત નામના પરપ્રાંતીય શ્રમિકની અજાણ્યા ઈસમ દ્વારા બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરવામાં આવી છે. જે અંગે ગઢ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અજાણ્યા હત્યારાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી. જેમાં ઘટના સ્થળ નજીકના સીસીટીવી કેમેરા ચેક કરતા એક ઇસમની શંકાસ્પદ હિલચાલ જોવા મળતા કુશ્કલથી ગઢ, પાલનપુર અને મહેસાણા સુધીના બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરતા ઘટના બાદ ત્યાંથી પગપાળા પાલનપુર અને ત્યાંથી મહેસાણાના મોટી દાવ ગામ સુધી જતા એક ઇસમને પકડી તેની પૂછતાછ કરતા તેને મૃતકની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. જેમાં મૃતક દીપક કુમાર ઉર્ફે સોનુકુમાર પરમેશ્વર લોઢી બનાવની રાત્રે તેના બે મિત્ર સાથે ઉતાવળે વાતો કરતા હોય બાજુમાં બસ સ્ટેન્ડ નીંદણ માણી રહેલ આરોપી ઈશ્વર શંકરજી માજી રાણા, ઉંમર વરસ પચાસ, હાલ રહે નેહરુનગર ટેકરા ડીસા, મૂળ રહે જૂના ડીસાવાળાને નીંદરમાં ખલેલ પડતા તે ઉશ્કેરાઈ જઈ મૃતક પર ડિવાઈડરના પાટા વડે આધેડે ધડ માર મારી મોત નિપજાવી બાદમાં નીકળી ગયો હોવાની કબૂલાત કરતા પોલીસે આરોપીને ઝડપી પાડી તેને કસ્ટડીના હવાલે કરવામાં આવ્યો છે. જો કે સાયકો કિલર આરોપી સામે ડીસામાં હત્યાનો તેમજ પાલનપુર તાલુકા પોલીસ મથકે મારામારીના બે ગુના દાખલ થયેલો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.
ઓકે સર, પાલનપુર નજીક થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. શું હતો ઘટનાક્રમ અને પોલીસ કેવી રીતે આરોપી સુધી પહોંચી?
સમગ્ર ઘટનાક્રમની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત રક્ષાબંધનના આગલા દિવસે આગલી રાત્રે એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં એક પરપ્રાંતીય ઈસમની અમને સૌપ્રથમ ડેડ બોડી મળી હતી. સૌપ્રથમ જોતાં અમને એવું લાગતું હતું કે કદાચ આ એક ફેટલ એક્સિડન્ટ કે અકસ્માત, રોડ પર અકસ્માત થયો હશે, પરંતુ ગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચંદનસિંહ ઠાકોર અને તેમની ટીમને આ બાબતમાં થોડું શંકાસ્પદ જણાવ્યું હતું કે આ એક એક્સિડન્ટ ન હોય અને કદાચ આમાં કંઈક હત્યાનો કે બીજા કોઈ બનાવ બનાવવાની શંકા ઉપજેલી હતી. એ બાબતે એમણે અલગ અલગ ટીમો બનાવી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષરાજ મકવાણા સાહેબ અને રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સૂચનાથી ટોટલ આવી આઠ જેટલી ટીમો અમે અલગ અલગ બનાવી હતી, જેમણે જે બનાવ બન્યો તેના આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ, તમામ જે હ્યુમન રિસોર્સિસ, જેટલા માણસો છે, ચાઇના સ્ટોલ છે કે બીજા અન્ય કોઈ ઇસમો છે કે જ્યાં ત્યાં મજૂરી માટે કે બીજા માટે રોકાયેલા હોય, એ તમામની અલગ અલગ ટીમો દ્વારા પૂછપરછ કરવામાં હતી. આ પૂછપરછ દરમિયાન ગઢ પીએસઆઈ ચંદનસિંહ ઠાકોર અને તેની ટીમને જે બનાવ બન્યો હતો એનાથી બસો મીટર અંતરે જે સીસીટીવી ફૂટેજ હતા એમાં જોતા આમાં ક્યાંક જે રોડ જે છે એની બાજુમાં જે કુશ્કલ ગામ છે ત્યાં શંકાસ્પદ રીતે એવું જણાવતું હતું કે આ કંઈક હત્યાનો બનાવ છે. આ બાબતે અમે અન્ય વિસ્તારના અહીંયા ખાસ કરીને આ જે આઠ ટીમો જે બનાવી હતી, જેમને અલગ અલગ જે સીસીટીવી ફૂટેજમાં અત્યાર સુધીમાં બસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને આખો જે રોડ છે કુસ્કલથી ગઢ તાલુકાથી ગઢથી જે છે પાલનપુર અને ત્યાંથી સુધી મહેસાણા સુધી આ તમામ રસ્તાઓના તમામ સીસીટીવી ફૂટેજ આમાં ચેક કર્યા હતા. જેમાં એક ઈસમ, જે ઈસમ ખાસ કરીને જેની હાજરી જે જગ્યાએ જણાતી હતી, જે ત્યાં નજીકમાં જે હોટલ હતી ત્યાં પાણી પીવા જાય છે અને એ ઈસમની જે હાજરી શંકાસ્પદ જણાતા તેની અમે વધારે સીસીટીવી એની ચેકિંગ ચેકિંગ કર્યું હતું. જેમાં જે કુશ્કલ બસ સ્ટેન્ડ છે જ્યાં બનાવ બને છે ત્યાંથી એની સામે જ એક્ઝેક્ટ આ બસ સ્ટેન્ડ આવેલું છે, ત્યાં સો મીટરનું અંતર છે, ત્યાં જ આ ઈસમની હાજરી જણાતી હતી. એ ઈસમની ખાસ મુવમેન્ટ બનાવ પછી આપને સૌને જણાવતા ખાસ એમાં જે ચંદનસિંહ ઠાકોર છે એમને ખાસ એની મુવમેન્ટ બાબતે મિનિટ ટુ મિનિટ આખું એનું મેપિંગ કર્યું હતું કે વ્યક્તિની મુવમેન્ટ ક્યાં સુધી થાય છે. એ વ્યક્તિ બનાવ બન્યાના તરત બાદ પાલનપુર શહેર બાજુ ચાલતા ચાલતા આવ્યો હતો અને ત્યાંથી ચાલતા ચાલતા મહેસાણા બાજુ ગયો હતો. આ બનાવની ગંભીરતા ખાસ ધ્યાનમાં રાખીને જે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં ખાસ કરીને જે અમારા પીએસઆઈ છે સીએફ ઠાકોર અને તેમના ડ્રાઈવર પીસી બેચરભાઈ ઘેમરભાઈ, આ જે ખાસ કરીને બનાવના બીજા દિવસે ત્યાં મહેસાણા બાજુ એ બાજુ પણ એ લોકો ચેકિંગ કરવા ગયા હતા. જેમાં આ ઈસમ અમને સૌપ્રથમ એવું જણાવતું હતું કે બસ સ્ટેશનમાં રાત્રે રોકાણ કરે છે, એને ધ્યાનમાં રાખી તમામ બસ સ્ટેશનો ચેક કરતા હતા. એ દરમિયાન મહેસાણા જોડે મોટી દાવ જે ગામ છે ત્યાં આવો એક ઈસમ મળી આવેલ હતો, જેની પૂછપરછ કરતા આ બાબતમાં એને જે ક્રોસ વેરીફાઈ કરતા અને જેને હતો તે બાબતમાં આ ઈસમ પાસે તેમને જાણવા મળેલું હતું કે એ ગત રાત્રિએ જે રક્ષાબંધનના આગલા દિવસે એ કુશ્કલ જે બસ સ્ટેશન છે ત્યાં રોકાયો હતો અને જે બાબતે તેમણે પરપ્રાંતીય જે ઈસમ હતા બે, જે ટોટલ ત્રણ ઈસમો હતા, એમના જોડે ઝઘડો એને થયો હતો. જે ખાસ ઘટનાનો જે બનાવ બન્યો હતો એનો જે મૂળ હેતુ હતું કે આ જે ત્રણ ઈસમો ત્યાં વાતચીત કરી હતા, જેમાં આ જે વ્યક્તિ જે જે આરોપી છે ઈશ્વરભાઈ શંકરજી જાતે માજીરાણા, ઉંમર વર્ષ પચાસ અને જે ધંધો ભંગારનો ધંધો કરે છે, એને બસ સ્ટેશનમાં ઊંઘતા ખલેલ પહોંચતી હતી. એટલે એક સાયકો કિલર માનસિકતાના ધ્યાને જોતા કે આ વ્યક્તિના ઉપર ભૂતકાળમાં ત્રણ ગુના દાખલ થયેલા છે, એને આવેગવેશ ત્યાં જઈને ત્રણ ઉપર હુમલો કર્યો હતો, જેમાંથી બે ઈસમો જે પરપ્રાંતીય ઈસમો છે નાસી ગયા હતા. જેમાં જે એક ઈસમ જેનું મરણ ગયું છે, જેનું નામ છે દીપક કુમાર સોનુ કુમાર પરમેશ્વર લોઢી રાજપૂત, રહે ઉત્તર પ્રદેશ, જેના માથા પર જે રેડિયમ પટ્ટી જે હાઈવે પર જે ખાસ કરીને રોડનું સાઇન બોર્ડ હોય છે એ રેડિયમ પટ્ટી તોડીને એના